તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યાં સ્ત્રીને ભણાવવું પાપ માનવામાં આવતું, ત્યાં કોઈ એક માણસ ઊભો થઈને કહેશે કે મારી પત્ની સ્કૂલમાં શિક્ષિકા બનશે? આ વાત છે એક એવા મહાન માણસની, જેમણે ઐતિહાસિક બદલાવ લાવ્યો અને સમાજને એ જ ટોચે પહોંચાડવાનો પ્રયાસ કર્યો જ્યાં દરેક સ્ત્રી, દરેક પછાત વર્ગના લોકો પણ ઊંચા સપના જોઈ શકે. આજે આપણે જાણશું જ્યોતિબા ફૂલે વિશે. બાળપણ અને પ્રેરણા. જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે, જેમને આપણે પ્રેમથી જ્યોતિબા કહીએ છીએ, તેમનો જન્મ અગિયાર એપ્રિલ અઢારસો સત્તાવીસના રોજ મહારાષ્ટ્રના પુણે શહેરમાં થયો હતો. તેમનું કુટુંબ માલી જાતિનું હતું, જે સમાજમાં ન્યૂનતમ ગણાતા લોકોમાં આવતું. શરૂઆતથી જ જ્યોતિબાની અંદર જુસ્સો હતો ભણવા અને સમજવા માટે, પરંતુ સમાજના પ્રતિબંધોને કારણે તેમને આગળ ભણવામાં ઘણી મુશ્કેલીઓ આવી. જ્યોતિબા જ્યારે માત્ર તેર વર્ષના હતા ત્યારે તેમની લગ્નજીવનની શરૂઆત થઈ અને તેમની જીવનસાથી બની સાવિત્રીબાઈ ફૂલે. પણ આ લગ્ન કોઈ સામાન્ય લગ્ન ન હતા. આ બંને પતિ પત્ની ભવિષ્યમાં એક ક્રાંતિ લાવનાર જોડું બનશે, સમાજમાં પ્રકાશ ફેલાવનાર દીપક બનશે. સ્ત્રી શિક્ષણની શરૂઆત. જ્યોતિબાએ સમજ્યા કે સમાજનું સાચું ઉદ્ધાર ત્યારે જ થશે જ્યારે સ્ત્રી ભણશે. તે સમયમાં સ્ત્રી માટે ભણવું પાપ ગણાતું હતું. જ્યોતિબાએ નક્કી કર્યું કે પહેલા પોતાની પત્નીને ભણાવશે. તેમણે સાવિત્રીબાઈને ઘરે ભણાવવાનું શરૂ કર્યું અને થોડા સમય પછી સાવિત્રીબાઈ ફૂલે બન્યા ભારતમાં પહેલી મહિલા શિક્ષિકા. પછી બંનેએ મળી અઢારસો અડતાલીસમાં પુણેમાં સ્ત્રીઓ માટેનું પ્રથમ શાળા શરૂ કરી. ઘણા લોકોના વિરોધ છતાં તેમનો વિશ્વાસ અડગ રહ્યો, જ્યાં જ્ઞાન છે ત્યાં જનશક્તિ છે. શોષિતો માટેના કામો. જ્યોતિબા ફૂલે માત્ર સ્ત્રી શિક્ષણ સુધી મર્યાદિત નહોતા. તેમણે દલિતો અને પછાત વર્ગના લોકો માટે પણ અનેક સ્કૂલો, આશ્રમો અને સમાજ સેવા કેન્દ્રો સ્થાપ્યા. તેમણે અઢારસો તોતેરમાં સત્યશોધક સમાજની સ્થાપના કરી, જેનાથી લોકોમાં પોતાનું આત્મબળ જાગે અને તેઓ સમાજના અસત્ય અને અંધવિશ્વાસ સામે લડી શકે. જ્યોતિબાનું મંતવ્ય હતું, જ્ઞાની બનો, સંગઠિત થાઓ અને શોષણ સામે અવાજ ઉઠાવ. તેમના વિચારો અને વારસો. જ્યોતિબા ફૂલે માનતા કે જ્ઞાન એ દરેકનો અધિકાર છે. તેમણે ગુલામગીરી નામનું પોથે લખ્યું, જેમાં તેઓએ બ્રાહ્મણવાદ અને જાતિવાદનો ઉગ્ર વિરોધ કર્યો.
તેમના જીવનસાથી સાવિત્રીબાઈએ પણ તેમની સાથે ખભે ખભા મિલાવીને કામ કર્યું. આવો પુરુષ દુર્લભ હોય છે, જેને પોતાની પત્ની સાથે સમાન હક્કો અને મંચ આપવાનો અવસર દીધો. જ્યોતિબાની શાળાઓમાં પછાત જાતિના બાળકો, વિધવો, અનુસૂચિત વર્ગો બધાને ભણવાનો અવસર મળતો. દશાંશ એક આઠ નવ શૂન્યમાં જ્યોતિબા આ દુનિયાને અલવિદા કરી ગયા, પણ તેમના વિચારો આજે પણ જીવંત છે. તેમના નામે ભારતભરમાં શાળાઓ, સંસ્થાઓ ચાલી રહી છે અને દરેક શબ્દ એમ કહે છે કે જ્ઞાનનો દીવો એકવાર બળે તો એક યુગ બદલાઈ જાય. જ્યોતિબા ફૂલેને આપણી સચી શ્રદ્ધાંજલિ એ જ હશે કે આપણે પણ શોષિતોની અવાજ બનીએ અને જ્ઞાનથી સમાજનો ઉદ્ધાર કર. જો તમને જ્યોતિબા સાહેબનો ઇતિહાસ પ્રેરણાદાયક લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરો, કારણ કે એવી વાર્તાઓને લોકો સુધી પહોંચાડવી એ પણ એક સેવા છે. જય સંવિધાન, જય Gurudev. Jadav Mahesh YouTube channel Naklank Savrup like કરો.